લાજપોર જેલમાં સજા કાપી રહેલા કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત નિપજ્યું હોવાની જાણ થતાં સચિન પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતની લાજપોર જેલમાં કેદીનું શંકાસ્પદ મોત નિપજ્યું છે. સુરતની ઉત્રાણ પોલીસ બાદ ચોક બજાર પોલીસે ઝડપી પાડેલા આરોપી એવા કાચા કામના કેદી ભરત જીવણવાળાને ઉલટી થયા બાદ તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નિપજ્યું હતું, જેને લઈ હાલ તો સચિન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ છે વણઝારા સુરેશ.
અ, શું ઘટના બની છે, શેને લઈને એ આવ્યો છો?
ઘટનામાં એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરનાર છે એ મારા બનેવી થાય છે, ભરત મહેશભાઈ વાળા. એનું એમનું નામ છે મહેશભાઈ વાળા, ઉર્ફે ભરત કહે છે એને. એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનેથી પકડવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે. ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા આવ્યો. ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપોર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો. લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનું કે બીમારી બતાવી ડૉક્ટર પાસે તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી. સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા, દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીશ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે. કયા કારણે થયું છે, કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું. જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો, મેં મારા મોટા ભાઈને ફોન કર્યો. અમે બંને રાતના ત્યાંથી કામ મેકી અને સિવિલ હોસ્પિટલ આવ્યા. સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં, ના પણ બોડી જોવા દીધી, લાશ જોવા દીધી, કોઈ પણ કાંઈ કીધું નહીં. અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો, મતલબ સચિન પોલીસ સ્ટેશન, એના રવિ પાટીલ કરીને એક પોલીસવાળા છે, એમને ફોન કરવામાં આવ્યો. એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં. ઘડીક એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે, ઉલટી થઈ ગઈ છે, ફસાઈ ગઈ છે, એવું કહી કહીને રાતના અડધી કલાક અડધી કલાક
શું લાગે છે તમને આ ઘટનાને લઈને?
ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યું તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે, હાથમાં પાટો બાંધેલો છે, પેટમાં સૂજન છે, બોડીમાં બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને ઢોરમાર મારીને મારી નાખવામાં આવેલો છે.
શું માંગ છે પોલીસ પાસે તપાસની?
પોલીસ પાસેથી એ જ માંગ છે કે આની ફોરેન્સિક રિપોર્ટ કરવામાં આવે. બીજા નંબરમાં કે જ્યાં પણ પોલીસ સ્ટેશને એની ધરપકડ કરવામાં આવી છે, બધા તમામ પોલીસની પોલીસ કર્મચારીના બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે, એના ઉપર એફઆઈઆર કરવામાં આવે. બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશનેથી લઈને લાજપોર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે એ તમામ ટોટલિંગ વીડિયો રેકોર્ડિંગ જોઈએ.